અને એના નામે તપાસ સમિતિઓ બેઠે છે એના તપાસ રિપોર્ટ પણ આવે છે છેલ્લા ચારેક દિવસ જ્યારે મીડિયાની અંદર આ બાબતે છપાતું હતું ત્યારે વિપક્ષની ભૂમિકાની અંદર મેં આજે રોલ અદાવડા કરવાની કોશિશ કરી છે ગઈકાલે માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમે ટેલિફોનિક ચર્ચા કરી અને ટેલિફોનિક ચર્ચાના અંતે સાહેબે અમને આજે પરમિશન આપી મળવા માટેની અને મળ્યા પછી આના ઉપર જેટલા પણ ડાઉટ્સ હતા એ ડાઉટ્સ ઉપર મેં ખુલ્લા મને માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી કેડિયા સાહેબ સાથે ચર્ચા થઈ છે એમને અમને સાંભળ્યા છે મેં કહ્યું કે દસ દસ મહિનાથી તમારા લેવલથી તપાસ સમિતિ બેસે છે તપાસ સમિતિની અંદર જોતરાયેલા જેટલા પણ અધિકારી જે વિશ્વાસુ કહેવાતા તે વિશ્વાસ અધિકારી છે એનું ઇન ટાઈમની અંદર એનું સબમિશન કર્યું છે અને સબમિશન ના થયાના અંતે એનો રિપોર્ટમાં અહીંયા સ્ટડી થઈ અને જેની ક્યાંક રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવ્યો છે સાહેબના શબ્દોની જો વાત કરું કે પેરેલર જે સિંચાઈ સાથેનો બીજો એક ડિપાર્ટમેન્ટ છે એ પેરેલ અન ઇન્વેસ્ટિગેશન કરે છે અને તપાસ પણ ચાલુ છે એવું સાહેબનું આજે માનું કહેવું છે સાહેબે સરસ વાત કરી છે કે અને એમને મનથી કહ્યું છે વિપક્ષ તરીકે એને ક્યારેય ઉણા ઉતરવાના નથી અમે કોઈ સમરમદ ડરવા વાળા વ્યક્તિ નથી ભાઈ અમે વિપક્ષની અંદર પણ મારા સંવિધાનિક અધિકાર મુજબ હું વિપક્ષની ભૂમિકા ભજવતો રહીશ અને હર હંમેશા માટે જયારે આમ પબ્લિક માટે કોઈ પણ સવાલ આવશે તો જયદીપસિંહ તમારા મારફત સમગ્ર પ્રજાજનોને કહેવા માંગુ છું મને કોઈ ડર નથી જયારે પ્રજાલક્ષી મુદ્દાની ચર્ચા આવશે કે આમ જનતાની સવાલ આવશે ત્યારે હું ખુલ્લા મંત્રી બોલીશ આજે જિલ્લા વિકાસ અધિકારી અધિકારીશ્રી ખુલ્લા મંત્રી કહ્યું છે કે સાહેબ આટલા આટલા ડાઉટ છે આશા રાખીએ છે કે આવનારા પાંચ સાત દિવસની અંદર આના પાસે આના પર ક્લિયરિફિકેશન થાય અને જે દોષિત છે ભલે હું તો કહ્યું છે કે આજે હું તો કોઈ જિલ્લા પ્રમુખસિંહ ના સગાવ હોય કે બની શકે કે કાલે રાષ્ટ્રીય પ્રમુખ ના કોઈ સગા હોય અને એ કોઈ ગુના સાથે સંમેલાવ એમના સાથે એક્શન નહીં લેવાની માન્ય સાહેબ સાહેબસિંહે કહ્યું છે કે બાપુ તમારા પાંચ થી સાત દિવસની અંદર મા તમામ ડાઉટ્સ ક્લિયર થઈ જશે જે સિંચાઈ ડુપ્લિકેટ કચેરી છે એને જેટલા પણ પ્રશ્નો છે એના પ્રશ્નોનું સોલ્યુશન આવનારા પાંચ દિવસ હતા તો નેક્સ્ટ મીટિંગની અંદર તમે આવશો ત્યારે સિંચાઈ લખતો જે પણ મુદ્દો છે અને જે સમગ્ર જિલ્લાવાસી જાણવા માગે છે માન્ય જિલ્લા વિકાસ અધિકારી સરજી અમને જણાવ્યું છે કે આવનારી મુલાકાતની અંદર સિંચાઈની કચેરી માટે તમારા ઉપર એક પણ ક્વેશ્ચન માર્ક હશે અને તમામ ડાઉટ્સ તમારા ક્લિયર થઈ ગયા હશે આવો અમને સ્પષ્ટપણે જરૂર આશા રાખીએ છીએ કે નેક્સ્ટ મુલાકાતની અંદર આપ પણ આવો તમામ મીડિયા બંધુઓ પણ આવો અમે પણ આવીશું અને ફરીથી આજ મુદ્દા પર ચર્ચા થશે ધન્યવાદ ભારત માતા કી જય જય જય